નરસિંહ મહેતાનું વૈષ્ણવજન તો આ ખાલી એક ભજન નથી, એનાથી ઘણું વધારે છે. એ સદ્ગુણી માણસનું એક અદ્ભુત શબ્દચિત્ર છે, એક એવો પોર્ટ્રેટ જે સદીઓથી આપણી સામે છે. તો ચાલો આજે આપણે સાથે મળીને એના પર જામેલી સમયની ધૂળ ખંખેરીએ અને એને એક નવા જ પ્રકાશમાં જોવાની કોશિશ કરીએ.
અને આ પોર્ટ્રેટની શરૂઆત જ અહીંથી થાય છે. આ એ પહેલી અને સૌથી મજબૂત રેખા છે જેના પર આખું ચિત્ર ટકેલું છે. સાચા અર્થમાં સારા હોવાની શરૂઆત જ ત્યાંથી થાય જ્યાં કોઈ બીજાના દર્દને પોતાનું સમજી શકે. સહાનુભૂતિ, બસ આ જ છે આ ચિત્રનું મુખ્ય રંગ.
તો એક વાત સ્પષ્ટ છે કે આપણે અહીં કોઈ ધાર્મિક ગ્રંથની ચર્ચા નથી કરી રહ્યા. આપણે તો એક કલાકૃતિને, એક માસ્ટરપીસને સમજી રહ્યા છીએ. વિચારો, 15મી સદીમાં બનેલું એક એવું પોર્ટ્રેટ જે આજે પણ કોઈ પણ દેશ, કાળ કે સમાજ માટે એટલું જ સાચું છે. ચાલો આ ચિત્રના એક એક સ્તરને ઉઘાડીને જોઈએ.
તો ચિત્રપટનો પહેલો હિસ્સો, બાહ્ય સ્વરૂપ. એક સદ્ગુણી વ્યક્તિ દુનિયા સાથે, એટલે કે બીજા લોકો સાથે કેવી રીતે વર્તે છે, એમનું બહારનું વ્યક્તિત્વ કેવું હોય છે, ચલો જોઈએ.
બા, અહીં નરસિંહ મહેતા એક એવો બ્રશ સ્ટ્રોક મારે છે ને, જે આખા ચિત્રને એક અલગ જ ઊંચાઈ પર લઈ જાય છે. જો, દુઃખી માણસની મદદ કરવી એ તો સારી વાત છે જજ, પણ એ કર્યા પછી મનમાં અભિમાનનો એક નાનો છાંટો પણ ન આવવા દેવો, એ છે અસલી કલા. અહીં કરુણા અને નમ્રતા એકબીજામાં ઓગળી જાય છે.
નમ્રતા એટલે શું? એક એવો અદૃશ્ય રંગ છે જે દરેક સારા કામને વધારે સુંદર બનાવે છે. એના વગર કરેલો ઉપકાર પણ ક્યારેક બોજ જેવો લાગી શકે છે, ખરું ને? આ પોર્ટ્રેટ આપણને શીખવે છે કે સાચી સેવા એ જ છે જેમાં અહંકારનું નામોનિશાન ન હોય.
તો આ છે આપણા પોર્ટ્રેટના બાહ્ય સ્વરૂપના મુખ્ય ઘટકો. બીજાના દુઃખને દિલથી અનુભવવું, એને દૂર કરવા માટે આગળ આવવું અને આ બધું જ કર્યા પછી પણ સંપૂર્ણપણે અહંકાર મુક્ત રહેવું. આ ત્રણ રંગો મળીને એક મજબૂત અને પ્રભાવશાળી બાહ્ય ચરિત્ર બનાવે છે.
ઓકે, તો હવે આ પોર્ટ્રેટનો કેનવસ થોડો મોટો થાય છે. વ્યક્તિગત વર્તનથી આગળ વધીને હવે વાત આવે છે સામાજિક વર્તનની. એક સદ્ગુણી વ્યક્તિ સમાજમાં પોતાની ઈમાનદારી, પોતાની અખંડિતતા કેવી રીતે જાળવી રાખે છે?
આ એક જ પંક્તિમાં સામાજિક સદ્ગુણનો આખો સાર આવી જાય છે. સાર્વત્રિક આદર. કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં, દરેક જીવ સન્માનને પાત્ર છે. અને જે સાચા દિલથી સૌને આદર આપે છે એ વ્યક્તિ ક્યારેય કોઈની પણ નિંદા કરી જ ન શકે.
અને અહીં નરસિંહ મહેતા આપણને જાણે કે એક આખી આચારસંહિતા, એ કોડ ઓફ કન્ડક્ટ આપી દે છે. એના ત્રણ મુખ્ય સ્તંભ છે: વાણી, કર્મ અને મન. વાણીમાં હંમેશા સત્ય, કર્મમાં પ્રામાણિકતા, એટલે કે પારકા ધનને ભૂલથી પણ હાથ ન લગાડવો, અને મનની શુદ્ધતા, જે પરસ્ત્રીને માતા સમાન જુએ. આ ત્રણેય શુદ્ધિ ભેગી મળીને અખંડિતતા બનાવે છે.
આમ સમાનતા, આદર, સત્ય અને પ્રામાણિકતા, આ બધા ગુણો જ્યારે ભેગા થાય ત્યારે એક એવા સામાજિક ચરિત્રનું નિર્માણ થાય છે જે આખા સમાજ માટે એક ઉદાહરણ બને છે. આ ચિત્રનો એ હિસ્સો છે જે સમાજમાં વિશ્વાસ અને સદ્ભાવનાનો દીવો પ્રગટાવે છે.
સારું, અત્યાર સુધી આપણે ચિત્રના બહારના રંગો અને રેખાઓ જોઈ, પણ કોઈપણ મહાન કલાકૃતિની અસલી સુંદરતા તો એના ઊંડાણમાં છુપાયેલી હોય છે. તો હવે સમય છે એના સૌથી ઊંડા સ્તરને જોવાનો, આંતરિક જગત. કારણ કે જે બહાર દેખાય છે એનું મૂળ તો અંદર જ હોય છે.
સાચું કહું તો આ લડાઈ આપણા સૌની અંદર સતત ચાલતી હોય છે. એક તરફ છે મોહમાયા, દુનિયાની વસ્તુઓ અને સંબંધોનું આકર્ષણ જે આપણને બાંધી રાખે છે, અને બીજી તરફ છે દ્રઢ વૈરાગ્ય, જે આપણને એ બંધનોમાંથી મુક્ત કરીને સાચી શાંતિનો રસ્તો બતાવે છે.
તો સવાલ એ થાય કે આ વૈરાગ્ય કેળવાય કેવી રીતે? નરસિંહ મહેતા એકદમ સ્પષ્ટ જવાબ આપે છે, અંદરના ચાર સૌથી મોટા દુશ્મનોને હરાવીને. એ છે લોભ, કપટ, કામ અને ક્રોધ. જેણે આ ચાર પર કાબૂ મેળવી લીધો, સમજો કે તેણે પોતાના મન પર વિજય મેળવી લીધો.
અને જેવો આ આંતરિક તોફાન શાંત થાય છે, એટલે કે લોભ, કપટ, કામ અને ક્રોધ જેવા વિકારો દૂર થાય છે, ત્યારે મન એકદમ નિર્મળ, એકદમ શુદ્ધ બની જાય છે. અને આવું શુદ્ધ મન જ સાચા અર્થમાં ભક્તિમાં કે પછી કોઈ પણ સારા કાર્યમાં પૂરી રીતે લીન થઈ શકે છે. આ જ છે આ પોર્ટ્રેટનું હૃદય, એનું કેન્દ્રબિંદુ.
તો હવે આખું ચિત્ર આપણી સામે તૈયાર છે. એક એવી વ્યક્તિ જે બહારથી કરુણામય છે, સમાજમાં પ્રામાણિક છે અને અંદરથી એકદમ શુદ્ધ છે. પણ આ બધું શા માટે? આટલા સદ્ગુણી જીવનનો અંતિમ પ્રભાવ શું છે? એનું પરિણામ શું આવે છે?
અને અહીં આવે છે આ કવિતાનો સૌથી શક્તિશાળી અને કદાચ સૌથી વધુ વિચારવા જેવો વિચાર. નરસિંહ મહેતા કહે છે કે આવા સદ્ગુણી વ્યક્તિના માત્ર દર્શન કરવાથી, એમના સંપર્કમાં આવવાથી ફક્ત એમનું જ કલ્યાણ નથી થતું, પણ એમના કુળની 71 પેઢીઓનો ઉદ્ધાર થઈ જાય છે.
71, 71, જરા વિચારો, આખા એક આંકડો નથી. આ એક પ્રતીક છે, એ વાતનું પ્રતીક છે કે સદ્ગુણની અસર વ્યક્તિગત નથી હોતી. એનો પ્રભાવ સામુદાયિક હોય છે અને પેઢીઓ સુધી ફેલાયેલો રહે છે. જેમ એક દીવો હજારો દીવાને પ્રગટાવી શકે, બસ એના જેવી જ વાત છે.
અને બસ, અહીં આપણું આ સદ્ગુણનું ચિત્ર પૂર્ણ થાય છે. એનું સાચું મૂલ્ય કોઈ એક વ્યક્તિના મોક્ષમાં નથી, પણ એ વારસામાં છે જે એ વ્યક્તિ પાછળ છોડી જાય છે.
એક એવી પ્રેરણા જે આવનારી અસંખ્ય પેઢીઓને સાચો માર્ગ બતાવતી રહે છે.
તો આજે જ્યારે આપણે આ સદીઓ જૂના ચિત્ર પર ફરીથી પ્રકાશ પાડ્યો છે, ત્યારે એક સવાલ પોતાની જાતને પૂછવા જેવો છે કે આ આદર્શોના અરીસામાં આપણું પોતાનું પ્રતિબિંબ કેવું દેખાય છે? આ ચિત્રના કયા રંગો આપણા જીવનમાં ખૂટે છે? વિચારવા જેવી વાત છે, નહીં?